શ્રી મગરવાડાધિપતિ માણિભદ્ર વીર મહારાજ કી જય. આજ આસો સુદ બીજી ત્રીજ ને ગુરુવાર, તારીખ પચીસ નવ બે હજાર પચીસના આપ મગરવાડા માણિભદ્ર દાદાના લાઈવ દર્શન કરી રહ્યા છો. આપણે સૌ ભક્તો દાદાને સ્તુતિને સ્તવના કરીશું. ધારેલું સૌ કામ સિદ્ધ કરવા છો દેવ સાચા તમે, ને વિઘ્નો સગલા વિનાશ કરવા સો શક્તિશાળી તમે. સેવે જે શરણો ખરા હૃદયથી તેને ઉપાધિ નથી, એવા શ્રી માણિભદ્ર દેવ તમને વંદુ ઘણા ભાવથી. દેવા સુખ સમસ્ત જનને જે છે સદા જાગતા, સેવાના કરનારના પલકમાં કષ્ટો બધા કાપતા. સિદ્ધિ સર્વ મળે અને ભય ટળે, આપે સદા સન્મતે, એવા શ્રી માણિભદ્ર દેવ તમને નમતા આનંદ થાય અતિ, આનંદ થાય અતિ. સરસ વસંત દેવ સરસ્વતી પૂજુ ગુરુના પાય, ગુણ માણિકના ગાવતા સેવકને સુખ થાય. માણિભદ્રવીરને પામ્યો શ્રુત જવો શામ, રોગ શોક દૂર હરે નમો શરણ શ્રી નામ. તો પારસનો પોરસ તો કામકમ સુકાર, સાહિબ વરદાય સદા અણધરનો આધાર. તો હે રત્ન ચિંતામણી ચિત્રાવેલ વિચાર, માણેક સાહેબ મારા દૌલતનો દાતાર. દેવ ઘણા દુનિયા નમે સુનતા કરે સન્માન, માણિભદ્ર મોટો મરદ દીપે દેવીમાન, દીપે દેવીમાન. તો વાસી ગુજરાતનો નવખંડે ધ્વજ નામ, મગરવાડે મોટો મરદ કવિને સારે કામ. સેવકને તું શીખવે નાયક નમ નરેશ, જીન વિધે હું પૂજા કરું હુકમ પ્રમાણ હમેશ. પૂર્વ અંગાડી કવિના માણિભદ્રમાં બાપ, દિલભર દર્શન દીજે સેવક ટાળે સંતાપ. માણિભદ્ર મહારાજ શું ઉદય કરે છે અરજ, મૂળ મંત્ર મુજંદીઓ રાખો મહારીલાજ, રાખો મહારીલાજ. ઓમ અસ્ય ઉષાય નમઃ. શ્રી માણિભદ્ર દિશતુ મમ સદા સર્વ કાર્યેષુ સિદ્ધિમ કુરુ કુરુ સ્વાહા. હે મગરવાડા અધિપતિ દાદા, આજના અમારા પ્રાતકાલના વંદન આપના શરણ દાદા સ્વીકાર કરજો, સ્વીકાર કરજો, સ્વીકાર કરજો. સૌ ભક્તોનું કલ્યાણ કરજો, કલ્યાણ કરજો, કલ્યાણ કરજો. આવેલ આપત્તિનું નિવારણ કરજો, નિવારણ કરજો. સૌ ભક્તોને રિદ્ધિ સિદ્ધિ અને સમૃદ્ધ રાખજો. આજના પવિત્ર શુભ દિવસે આપના શરણોમાં જે પણ ભાગ્યશાળી ઓનલાઈન સુખડી અને શ્રીફળનો પ્રસાદ તે દાદા પ્રસાદ આપ ગ્રહણ કરજો, ગ્રહણ કરજો, ગ્રહણ. ઓમ હ્રીમ શ્રીમ ક્લીમ શ્રી માણિભદ્ર વિરાજનો ક્ષેત્રફળાય વિશતિ સહસ્ત્ર સર્વજીતાય જલમ દીપમ અક્ષતમ ફલમ નિવેદ્યમ યજામહે સ્વાહા. બોલ શ્રી મગરવાડાધિપતિ માણિભદ્રવીર મહારાજ કી જય. સૌ ભક્તોને ખાસ સૂચના કે આપણા પરંપરાગત પાંચમનો હવન યાને કે પાંચમા દિવસે થાય છે. તે આવતીકાલે બરાબર નવ વાગે આપણે મગરવાડા માણિભદ્ર દાદાના સાનિધ્યના અંદર અમારા ગ્રામજનો દ્વારા હવનનું આયોજન કરેલ છે, તો સૌ ભક્તોએ હવનમાં લાભ લેવા વિનંતી.